નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આપ જોઈ રહ્યા છો જનસાહસ ન્યૂઝ. આજે આપણે વેજલપુરમાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આજે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે. તો એ જન્મદિવસ નિમિત્તે આજે ગુજરાત રાજ્ય બોર્ડ યોગ દ્વારા આપણા વેજલપુર ખાતે એક એમના જન્મદિવસની ખાસ ઉજવણી કરવામાં આવી છે. આજે એ ઉજવણી જે વ્યક્તિઓ કરી છે એ વ્યક્તિઓની કમિટી સાથે આપણે વાત કરીશું કે કઈ રીતના એમને આજનો દિવસ જે છે સેલિબ્રેશન કર્યો છે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે. નમસ્કાર, શું નામ છે આપનું?
સોનલબેન પરીખ, પંચમહાલ કોર્ડિનેટર.
સોનલબેન, તો આજનો દિવસ જે છે આપણા પ્રધાનમંત્રીનો જે જન્મદિવસ છે એ નિમિત્તે આજે આપણે અહીં શેનો કાર્યક્રમ રાખેલો હતો?
આજે અમે ગાયત્રી હવનનો કાર્યક્રમ રાખ્યો હતો આદરણીય નરેન્દ્ર મોદીજી માટે અને એમનું આયુષ્ય વધારે લાંબુ થાય એના માટે.
ખૂબ સરસ. આપણે વાત કરીશું ત્રિવેદી સાહેબ સાથે. ત્રિવેદી સાહેબ, આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ કેવો રહ્યો અને તમને એમાં કઈ કઈ એક્ટિવિટી ખાસ ગમી છે?
ગુજરાત યોગ બોર્ડ દ્વારા મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ ગાયત્રી હવનનું આયોજન કર્યું હતું. ગામના પ્રતિષ્ઠિત મહાનુભાવો હાજર રહ્યા હતા અને ખૂબ સરસ રીતે એમની હવન કરી અને આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીનું આયુષ્ય વધે, આપણા દેશને ખૂબ આગળ લઈ જાય એવી શુભકામના સાથે મા ગાયત્રીને પ્રાર્થના કરી અને ખૂબ જ સુંદર આયોજન કરી અને પ્રાર્થના કરી હતી.
ખૂબ સરસ. આપણા દેશના પ્રધાનમંત્રી માટે લોકો આટલી બધી એમના પ્રત્યે સંવેદના ઉદ્ભવે છે, એના માટે આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કમિટીના મેમ્બર પણ આપણી સાથે છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. શું આપનું શુભ નામ જણાવશો?
શ્યામલ પરીખ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં મને સોશિયલ મીડિયામાં પંચમહાલ કોઓર્ડિનેટર તરીકે નિમણૂક કરવામાં આવી છે.
જી,
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચુમ્મોતેરમો મોદી સાહેબનો બર્થડે ઉજવવા માટે અહીંયા ગાયત્રી મંદિરમાં હવનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ બધાને પ્રસાદી અને કેકનો પ્રસાદ કરવામાં આવ્યો હતો. તેમજ અમારા પૂરા ગુજરાતની અંદર ચુમ્મોતેર જગ્યાએ એમના એમના આયુષ્ય વધે અને દેશની સેવા આગળ કરી શકે એના માટે ચુમ્મોતેર જગ્યાએ આપણે યજ્ઞ, વિવિધ જગ્યાએ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
ખૂબ સરસ, ધન્યવાદ. બેન, આપણે આજે કાર્યક્રમ કર્યો છે નરેન્દ્ર મોદી સાહેબના જે જન્મદિવસ ઉજવણી માટેનો, તો એ કોના દ્વારા ખાસ કરીને આયોજિત કરવામાં આવેલો હતો?
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ ગાંધીનગર, અમારા યોગ સેવક શિશપાલજીના આદેશ મુજબ અમે આ કાર્યક્રમ કર્યો છે. હું છું સોનલબેન પરીખ, પંચમહાલ કોર્ડિનેટર. અમને તેત્રીસ જિલ્લામાં ચુમ્મોતેર જગ્યા પર અમે આ હવનનો કાર્યક્રમ કર્યો છે અને ચુમ્મોતેર અલગ અલગ જગ્યામાં, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ મહાનગરપાલિકામાં અમને આદેશ આપ્યો હતો અને એ બદલ અમે યોગ સેવક શિશપાલનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજે અમે અમારા વેજલપુર ગામમાં અમે યજ્ઞ હવનનો કાર્યક્રમ, યોગ સંવાદ કાર્યક્રમ, આદરણીય નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ હોવાથી અમે ખૂબ મોટો અને ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું હતું. અને મારી સાથે મેવાડા બ્રાહ્મણ પંથના અજયભાઈ પણ હાજર હતા, સોશિયલ મીડિયાના સોનલબેન દરજી પણ હતા, શ્યામલભાઈ પરીખ, યોગ કોચ તેજલબેન અને ઘણા અમારા ટ્રેનરો અને સાધકો બધા સાથે અમે મળીને આ કાર્યક્રમ વેજલપુર પંચમહાલ ખાતે ઉજવવામાં આવ્યો હતો.